કેટલી ભરાઈ જાય.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી. અને આજના બ્લોગની શરૂઆત થઈ ગઈ છે. કેમ છો? મજામાં? મજામાં જ હશો, કેમ કે આપણે મોજ કરવા માટે તો બ્લોગ બનાવીએ છીએ. વાગી ગયા છે 10:30 અને અમારા હેતુબેન અત્યારમાં ખાઈ રહ્યા છે.
ખાવ.
શું છે?
ચોકલેટ, ચોકલેટ છે.
ચોકલેટ?
ચોકલેટ.
ચોકલેટ નથી, શ્રીખંડ ખાય છે. એ અટલમાં શ્રીખંડ ખાઈ રહી છે અને આઈસ્ક્રીમ શ્રીખંડ.
ચોકલેટ ના, આઈસ્ક્રીમ શ્રીખંડ હે.
અને પ્રિયાંકભાઈ સૂઈ ગયા છે, પ્રિયાંકભાઈ આરામમાં છે. અને પાયલ સવાર સવારનું મોર્નિંગ વર્ક કરી લીધું છે. અને શું કરે ભાઈ?
હે, રસોઈ બનાવો હવે, હાલો.
રસોઈની તૈયારી કરે છે. સવારનું એનું બધું વર્ક રૂટીન થઈ ગયું છે અને આપણે હવે જઈએ છીએ નાવા.
અને આ મારી ઢીંગલી, એની હારે વાતો કરું છું.
આજે અમારે બધાને રજા છે એટલે.
આ છે મારી ઢીંગલી, એના અહીંથી કાન કોક કાપી ગયું.
બરોબર.
આપણી મનસ્વી દીદી.
તો ચાલો ફ્રેન્ડ્સ, હું હવે નાહી લઉં, ફ્રેશ થઈ અને પછી કંઈક નવો બ્લોગ ઉતારીએ, બરોબર.
ડખા બખા કરું.
ભરેલા રીંગણાનું શાક બનવાની તૈયારી થઈ ગઈ છે. વિડીયો લેન્ધી ન થાય, બહુ લાંબો ન થાય, એટલે તમને જોવાની મજા આવે એના માટે થઈને બધું તૈયાર થઈ ગયા પછી વિડીયોને આપણે ચાલુ કર્યો છે. આ બની ગયો છે મસાલો. આ મસાલો કેવી રીતના બનાવાય ભાઈ?
આપણે જે નાખવું હોય નખાય.
એમાં જો માંડવીનો ભૂકો છે, ધાણા છે, ચવાણું, હવે ટમેટા લઈ લીધા.
બાકી મેં તો બનાવ્યું માંડવીની દાળ અને ચવાણું. ચવાણું નથી, લેવા ગયા ચવાણું.
જો પપ્પા, 99 1 99, મોડું ઉઠાણું એટલે નો 99, જલ્દી આપો જવાણું.
લ્યો, ચવાણું લેવાનું મંત્ર.
એ મને મારી મમ્મી શીખડાવી તો કે
હવે આ ટમેટા ભરવાના છે, બટેટા ભરવાના છે, રીંગણા ભરવાના.
ટમેટા સરસ લાગે. ટમેટા બે જ ભરવાના મારા.
જો આ મારી મમ્મીની ટ્રીક છે, જવાણુંનો ભૂકો કરે. હવે ટ્રીક અજમાવે. અવધનું તીખા મીઠા મિક્સ છે અવધનું.
મારી મમ્મીને ફંદા બહુ હોય.
હવે આમાં મિક્સ કરશે.
માં ખાવ.
અવાજ નહીં ના
મમ્મી, માં ખાવ. એમાં ગુંદી નીકળે તો મને દઈ દે. નીકળી.
આમાં ગુંદી નો નીકળે, આમાં આ બધું હોય, માંડવી
હમ.
ગુંદી તો હતી.
ને ગાંઠિયા ને બધું જ હોય.
હમ.
હવે આમાં ખાંડે. ચટણી વાળું ઓલી બાજુ હોય ગયું મમ્મી.
તો રીંગણા બટેટા ભરાઈ રહ્યા છે. આ ટમેટા, ડુંગળી, મરચાં બધું ભરવાનું છે. અલગ અલગ ટેસ્ટ લેવાનો છે. ભરેલા રીંગણા બટેટાનું શાક, મસાલેદાર ચવાણું બવાણું નાખીને મસાલો બની ગયો છે.
માંડવી ધાણા, મસાલો, લસણવાળી ચટણી, ધાણા જીરું, ખાંડ, લીંબુ ને તીખા મીઠા મિક્સ.
માંડવીના દાણા, બટેટા અહીં છે તો રીંગણા ક્યાં ગયા હોય? રીંગણાનું ડિપાર્ટમેન્ટ અલગ છે, બટેટાના ડિપાર્ટમેન્ટ અલગ છે.
એ આ બેન છે ને આપણે
મેરે કો તો.
અહીંયા હે રીંગણાનું જો.
હા, તો ફ્રેન્ડ્સ, રીંગણા બટેટા ભરાઈ રહ્યા છે, ભરાઈ ચૂક્યા છે. આમ તો આ જોઈ લો, બધા બટેટા ભરાઈ ગયા છે. આ જોઈ લો, અહીંયા બધા રીંગણા ભરાઈ ગયા છે. અહીંયા બીજા રીંગણા ભરાવા માંડ્યા છે. તો પહેલાં અમે મસાલો તૈયાર કરી લીધો, એમાં ચવાણું ને માંડવીનો ભૂકો ને નાખી દીધો. પછી બટેટા તૈયાર કરી લીધા, બટેટા ભરવામાં માંડ્યા. પછી રીંગણા તૈયાર કરી લીધા, રીંગણા ભરી નાખ્યા અને પછી ફટાફટ વઘાર કરીને ભરેલ રીંગણાનું શાક બનાવવાનું છે. હવે ભરાઈ રહ્યા છે ટમેટા, ડુંગળી, મરચાં.
ટમેટા હું પહેલી વખત આ કરું, બાકી તો આપણે કરીએ બટાટા રીંગણા ભરેલ કરીએ.
રીંગણા બટેટા તો ભરેલા કર્યા છે, આ ટમેટા ભરે છે આ વખતે પહેલી વખત.
આ વખતે આ હે ને આમ આમ કરીને આનું વરાળિયું શાક કરવાનું, વરાળમાં બાફીને આપણે એમને એમ કરીએ તો થાય.
એટલે જોઈ લ્યો, આખું હવે ભરાઈ ગયું છે બધે રીંગણા.
તેલ મૂકી દીધું, તેલ આવી જાય ને એટલે હિંગ નાખી દીધી. હિંગ તતડી જાય એટલે જીરું નાખી દીધું. જીરું તતડી જાય પછી રીંગણા બટેટા ને બધું નાખવાનું છે. પેલા બટેટા નાખી દેવું.
હવે આમાં રીંગણ નાખવાના. આ આવી ગયા મરચાં. હવે આવી ગયા ટમેટા અને ડુંગળી. આ બધું આમાં મિક્સ કરવાનું.
બધી જો.
આ બધું આમાં મિક્સ થાય છે.
પછી મસાલો હોય નાખી દેવાનો.
આ વધારાનો મસાલો ઉપરથી નાખી દેવાનો.
પછી આમ હલાવી નાખવાનું.
હા, હવે આ શાક રેડી થાય, એમાં હવે પાણી નાખશે, એટલે પાણી નાખી દઈ.
પછી આમ પાણી નાખી દેવાનું. થોડુંક નાખવાનું, બફાય એટલે. જાજુ નહીં નાખવાનું.
આમ થોડું નાખવાનું.
બટેટાને પાકી જાય એટલે. બટેટાને અંદર જવા દે ને રીંગણાને બહાર કાઢે.
જો આમ બટેટાને અંદર જવા દેવાના ને રીંગણાને બહાર કાઢી લેવાના. એનું શું કારણ મમ્મી?
બટેટા પાકવામાં વાર લાગે ને રીંગણા ગાયગા પાકી જાય.
હા.
હવે કુકરને કરી દઉં બંધ. પેલા મેં ખારું મીઠું ચાખ્યું, કંઈ ચાખ્યું તો નથી.
હવે આ કુકર કરી દીધું છે બંધ. હવે સીટીઓ વાગવાની વાર અને જમવા બેસવાની વાર. શાક તૈયાર થઈ ગયું છે આપણું.
જોવાનું છે બટેટા આમ ચડી ગયા કે નહીં? ચડી ગયા, જો સરસ થઈ ગયું છે.
હા, રીંગણા, બટેટા, ટમેટા, ડુંગળી બધું છે.
જો ડુંગળી બધું થઈ ગયું સરસ.
મારા વિડીયો તમે ડેઈલી જોયા રાખજો. થોડાક દીમાં પછી વરાળિયું શાકેય બનાવવાનું.
હેલો ફ્રેન્ડ, સરસ મજાની રસોઈ તૈયાર છે અને આપણે બેસી ગયા છે જમવા.
આવ્યો કેમ?
આપણે ગયા હતા ગામમાં, પાયલ થઈ ગઈ હતી એકદમ ગરમ કે તમે જલ્દી આવી જાઓ જમવા, બાકી બધી રસોઈ આગળ કોઈને ખાવા દે નહીં. કેમ કે અહીંયા બનાવ્યું હતું રીંગણા
ફેંકી દે.
મનીષ, ઓલો ચાકુ વીટી એવી લેતી તો બેટા.
બટેટાનું, ભરેલા રીંગણા બટેટાનું શાક, બાજરાના રોટલા, ગોળ, બધી વસ્તુ, છાશ રેડી છે. હું કહેતી હતી તાર મમ્મી, કહી દે.
હાલે
એમ કહેતી હતી કે તમે જલ્દી ખાવા આવો, નકર છે ને હું બધી ખાવાનું ફેંકી દે.
હા, ગરમ થઈ ગઈ હતી ધોમ ધખે. ચાલો તો બધા જમવા બેસી ગયા છે.
ધોમ ધકે જ થઈ જાય ને, તમારે બધી રમત જ કરવી બધી વાતની.
રમત કરવાનું ન હોય, કામ કરતો તો હું લિસ્ટ બનાવતો હતો.
કાંઈ કામ નહોતું તમે ત્યાં. મનીષ, આવી જાઓ, મોટો વાટકો એક.
ચાલો ફ્રેન્ડ્સ, જમી લઈએ. ચાલો તમે પણ જમવા.